નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 16 તારીખ 11મો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો મને એવું લાગે છે આજે થોડીક આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. હા મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, થોડુંક બજારે ઊંચા માલમાં થોડુંક બજાર સારું એવું દેખાઈ રહ્યું છે મિત્રો. બજાર ઊંચો માલ એ બધો 6000 માથે ખપવા માંડ્યો છે. જે એમપીના ગોલા આવે છે ને મિત્રો, 6000 માથે ખપવા માંડ્યો. અને મિત્રો, આપણો દેશી માલ એ પણ 6000 આસપાસ પહોંચવા આવ્યો છે મિત્રો. 5700 5800 રૂપિયા લગીને દેશી માલના ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. 5851 રૂપિયાનો ભાવ થયો છે. 5851 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ 5851 રૂપિયામાં વેચાણો છે. માલ સુપર. 5851 રૂપિયાનો ભાવ થયો છે. 5851 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ 5851 રૂપિયામાં વેચાણો છે. માલ સુપર. 6191, 6191 રૂપિયાનો ભાવ થયો છે. 6191, સુપર ક્વોલિટી માલમાં કાંઈ ઘટે નહીં, એકદમ ચોખ્ખાઈ કરેલો માલ. 6191 રૂપિયાનો ભાવ થયો. 6191, માલમાં કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી. 5411 રૂપિયાનો ભાવ થયો છે. 5411 રૂપિયાનો ભાવ થયો છે. દેશી માલ છે મિત્રો. 5411 રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો. પેક પડતીનો માલ છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ ને મીડિયમથી થોડુંક અમુક ટકા કોઈક ઝીણો માલ એ જોવા મળી છે. 20% એવો જેવો ઝીણો જ માલ જોવા મળે છે અને 5થી 7% જેવા મોટા ગોલામાં જોવા મળી છે. તો જાજો મીડિયમ સાઇઝનો માલ છે આ ટાઈપનો. 5481 રૂપિયાનો ભાવ થયો. 5481 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 5400 દેશી માલ છે મિત્રો. 5481 રૂપિયા. મિત્રો, સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ, મીડિયમથી ઝીણો માલ જોવા મળી છે. આ ટાઈપનો ઝીણો માલ એ અંદર છે અને મીડિયમ ક્વોલિટી આ ટાઈપનો 5થી 7% જેવો મોટા ગોલા જોવા મળી રહે છે ખાલી. બાકી એવરેજ માલ જાજો જોવા મળી રહ્યો છે, મીડિયમ માલ આ ટાઈપનો. 4981, 4981 રૂપિયાનો ભાવ થયો. 4981 રૂપિયાનો ભાવ થયો. તમે જોજો આ ટાઈપનો માલ છે અને મીડિયમ માલ એ ભેગો મિક્સમાં છે અને થોડોક કડી ખાઈ જોવા મળ્યું છે.
5350, 5350નો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલનો 5350 રૂપિયાનો ભાવ થયો છે. 5350 રૂપિયામાં આ માલ. ને અમુક ટકા જ આ ટાઈપનો માલ થઈ ગયો છે. માલ બધો મોટો જ છે.
5350.